નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનો રાજકોટમાં. આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા. જે રીતે અત્યારે માહોલ બની રહ્યો છે સમગ્ર ગુજરાતમાં, દરેક જિલ્લાઓની વાત કરીએ તો ઘણા બધા જિલ્લા એવા છે કે વરસાદને લઈને તેમને એલર્ટ જારી કરી દેવામાં આવ્યું છે. ત્યારે ખાસ આજે રાજકોટ શહેરની જ વાત કરું તો આજે સવારથી જ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ શરૂ થઈ ગઈ છે અને તમામ રસ્તાઓ પર પાણી પણ ફરી વળ્યા હતા. ત્યારે અત્યારે મારે સમગ્ર ગુજરાતની વાત કરવી છે કે સૌથી વધારે વરસાદ કઈ જગ્યાએ પડ્યો છે. આમ તો આપણને જે રીતે માહિતી મળી રહી છે એ પ્રમાણે વાત કરીએ તો સૌથી વધારે જો કોઈ અસરગ્રસ્ત જિલ્લાઓ હોય તો એ ઉત્તર ગુજરાતના જિલ્લાઓ છે. અરબ સાગરમાં જે સક્રિય સિસ્ટમ બની રહી છે તેને લઈને સૌથી વધારે વરસાદ સમગ્ર ગુજરાતમાં આમ તો પડી રહ્યો છે, પણ ઘણા બધા જિલ્લાઓ એવા છે કે સૌથી વધારે અસરગ્રસ્ત દેખાઈ રહ્યા છે. ત્યારે આપણે આઈએમડીનો જે રિપોર્ટ છે અનુસાર આપણે વાત કરવી છે, કયા જિલ્લામાં સૌથી વધારે વરસાદ નોંધાયો છે તેની પણ વાત કરવી છે. સમગ્ર ગુજરાતમાં મેઘરાજાએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લીધું છે. ત્યારે ખાસ બનાસકાંઠા અને મહેસાણા જિલ્લાની જો હું વાત કરું તો એક સામટો 6 થી 7 ઇંચ વરસાદ છે આ બંને જિલ્લામાં પડી ગયો હતો. એટલો બધો વરસાદ પડતા તમામ ઘરોમાં પણ પાણી ફરી વળ્યા હતા. પરિસ્થિતિ નિયંત્રણમાં લેવી એ ખૂબ અઘરી બની ગઈ હતી, કારણ કે એક સામટો જ 6 થી 7 ઇંચ વરસાદ પડી જાય તો ત્યાંની પરિસ્થિતિ છે નિયંત્રણ બહાર જતી રહે. થોડાક દિવસો પહેલા જ આપણે લોકોએ જોયું કે સમગ્ર સુરત છે ગમરોડાઈ ગયું હતું. સૌથી વધારે વરસાદ છે સુરત શહેરમાં નોંધાયો હતો. આમ તો સુરતને શહેર નહીં ત્યારે લેક સિટી એવું નામ આપી દેવામાં આવ્યું હતું, કારણ કે દરેક જગ્યાએ એટલું બધું પાણી ભરાઈ ગયું હતું અને પાણીનો નિકાલ કેવી રીતે કરવો એ પણ સૌથી મોટો સવાલ બની ગયો હતો. ત્યારે અત્યારે હવામાન વિભાગે છે ત્યારે લેટેસ્ટ આગાહી જાહેર કરી છે, તેને લઈને સમગ્ર ગુજરાતવાસીઓમાં ચિંતાનો માહોલ સર્જાઈ ગયો છે, કારણ કે ઘણા બધા જિલ્લાઓ છે તેને એલર્ટ જારી કરી દેવામાં આવ્યું છે. રાજકોટ શહેર પણ યલો એલર્ટમાં હતું. ખાસ કરીને સાબરકાંઠાના ઈડરની જો વાત કરું તો 5.51 ઇંચ વરસાદ, બનાસકાંઠાના ધાનેરામાં 4.57 ઇંચ વરસાદ, જામનગરના જોડિયામાં 3.7 ઇંચ વરસાદ, જ્યારે બનાસકાંઠાના વડગામમાં 2.95 ઇંચ, દાંતીવાડામાં 2.76 ઇંચ જેટલો વરસાદ છે ખાબકી ચૂક્યો છે. જે રીતે મેં વાત કરી કે સૌથી વધારે અસરગ્રસ્ત ઉત્તર ગુજરાત અત્યારે દેખાઈ રહ્યું છે અને આમ તો આગાહી એક દિવસ માટે નહીં પરંતુ સતત 5થી 7 દિવસ માટેની આગાહી છે જે જારી કરી દેવામાં આવી હતી. તંત્ર દ્વારા પણ સતત એવું કહેવાઈ રહ્યું હતું કે લોકોને પણ સાવચેત રહેવાની જરૂર છે અને તમારે પણ ઘણી બધી વસ્તુનું ધ્યાન રાખવું અતિ આવશ્યક છે, કારણ કે ધોધમાર ગાજવીજ સાથેનો વરસાદ છે ઘણી બધી નુકસાની પણ સાથે લાવી શકે એમ છે. રાજકોટ શહેરમાં જ સવારથી મેઘરાજાએ જમાવટ બોલાવી દીધી છે. સતત 1 વાગ્યાથી તો ધોધમાર વરસાદની શરૂઆત થઈ ગઈ હતી. 1થી 2 વાગ્યાની વચ્ચે જો હું વાત કરું તો 1.5 ઇંચથી પણ વધારે વરસાદ રાજકોટ શહેરમાં નોંધાઈ ચૂક્યો છે. તેના કેકેવી હોલ હોય, માધાપર ચોકડી હોય, રૈયા ટેલિફોન એક્સચેન્જ હોય, આ તમામ વિસ્તારો છે દરેક જગ્યાએ પાણી ફરી વળ્યા હતા. લોકોને પણ એકબીજાની મદદ માટે આવવું પડ્યું હતું, કારણ કે વાહનો બંધ થઈ જવા, ત્યાંથી પસાર થવું અને લોકોને પણ સતત હાલાકીનો સામનો કરવો પડે, આવા બધા જ દ્રશ્યો રાજકોટ શહેરમાં નોંધવામાં આવ્યા હતા. પણ અહીંયા સૌથી મુખ્ય વાત એ ગણી શકાય કે આ વર્ષે જે વરસાદ પડી રહ્યો છે, ખાસ ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં જે વરસાદ પડી રહ્યો છે ઘણા બધા વર્ષોનો ઇતિહાસનો રેકોર્ડ છે એ તોડી નાખેલો છે. હવે રેકોર્ડની આપણે વાત કરીએ તો જૂન મહિનામાં સરેરાશ ગુજરાતમાં 4.43 ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ગયો છે, એટલે કે જરૂરિયાત કરતાં વધારાનો 161% વરસાદ આને આપણે ગણી શકીએ. 125 વર્ષના ઇતિહાસમાં જૂન મહિનામાં સૌથી વધુ એટલે કે 11.93 ઇંચ વરસાદ છે એ 1980માં નોંધવામાં આવ્યો હતો. 1980માં જૂન મહિનામાં આટલો સૌથી વધારે વરસાદ નોંધાયો હતો, ત્યારે 44 વર્ષ બાદ 125 વર્ષનો જે રેકોર્ડ છે એ તૂટી ગયો છે અને એ રેકોર્ડ બન્યો છે અત્યારે, કારણ કે સમગ્ર ગુજરાતમાં જે એલર્ટ જારી કરવામાં આવ્યું છે ત્યાં આટલો વરસાદ નોંધાયો છે. હવે છેલ્લે આપણે આઈએમડી વિભાગ દ્વારા જે આજે આગાહી આપી દેવામાં આવી છે, કયા જિલ્લાઓને કયું એલર્ટ મળેલું છે તેના પર આપણે આછી પાતળી નજર કરી લઈએ તો ઓરેન્જ એલર્ટવાળા જે જિલ્લાઓ છે જે સૌથી વધારે અસરગ્રસ્ત છે કે જ્યાં સૌથી વધુ વરસાદ નોંધાઈ શકે છે, કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા. આ જે બાજુનો પટ્ટો છે એ સૌથી વધારે અત્યારે અસરગ્રસ્ત દેખાઈ રહ્યો છે, જે રીતે આપણને માહિતી મળી રહી છે. એ સિવાય રાજકોટની વાત કરું તો રાજકોટ પણ અત્યારે યલો એલર્ટમાં છે. એ સિવાય જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર, મોરબી, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, પોરબંદર, સુરત, નવસારી, વલસાડ, તાપી અને ડાંગ, આ તમામ જે જિલ્લાઓ છે એ યલો એલર્ટમાં જોવાઈ રહ્યા છે. યલો એલર્ટમાં એટલે કે છૂટા છવાયા અનેક સ્થળોએ ભારે વરસાદ નોંધાઈ શકે. ઓરેન્જ એલર્ટ એટલે કે અતિ ભારે વરસાદ જ્યાં નોંધવામાં આવે તેને ઓરેન્જ એલર્ટ આપવામાં આવતું હોય છે. એ સિવાય કયા એવા જિલ્લાઓ છે કે ત્યાં સૌથી વધારે વરસાદની આગાહી કરવામાં નથી આવી, એ છે ખેડા, આણંદ, ભરૂચ, બરોડા, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા અને દાહોદ. આ હું વાત કરી રહ્યું છું આજના આઈએમડી વિભાગની. આમ તો ચેતવણી છે સતત 5-7 દિવસની મળી રહી છે. આવનારા દિવસોમાં જોવાનું રહ્યું કે સમગ્ર ગુજરાતમાં કયા જિલ્લાઓ હજુ વધુ અસરગ્રસ્ત બની રહ્યા છે, રાજકોટ શહેરમાં હજુ કેટલો વરસાદ નોંધાઈ રહ્યો છે. જે રીતની ચેતવણી આપવામાં આવી છે, તમે લોકો પણ સાવચેત રહેજો, ધ્યાન રાખજો. ફરી મળીશું આવા વિષય સાથે. હવે મને રજા આપશો. નમસ્કાર.